જય શ્રી કૃષ્ણ, કેમ છો? આજે આપણે સર્વ રોગોનું અમૂલ્ય ઔષધ તુલસી એના વિશે વાત કરવી છે. સર્વ રોગો માટેનું એક ઔષધ જે સર્વ સુલભ હોય, બિલકુલ નિર્દોષ હોય તો એ છે તુલસી. તુલસીને આયુર્વેદમાં હરિપ્રિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. વેલ્થ ઓફ ઇન્ડિયાના મત અનુસાર તુલસીનો રસ કેટલાય પ્રકારના જીવાણુઓનો નાશ કરે છે. ખાસ કરીને તાવ અને શરદીમાં તો એ અદ્ભુત પરિણામ આપે છે. આજના સમયમાં ડાયાબિટીસ ઉપર, કેન્સર ઉપર, ક્ષય ઉપર, ધાતુ ક્ષીણતા ઉપર અને સ્ત્રીઓના રોગો ઉપર એનો પ્રયોગો ચાલી રહ્યા છે. ગુણોની દ્રષ્ટિએ જોઈએ તો તુલસી એ સંજીવની બુટી ગણવામાં આવે છે. તુલસી એ અકાળ મૃત્યુને હરણ કરનારી અને સમસ્ત રોગોને દૂર કરનારી ગણવામાં આવે છે. જેમ કે અવાજ બેસી ગયો હોય તો તુલસીના મૂળને સોપારીની જેમ ચૂસી એનો રસ ગળે ઉતારવાથી અવાજ ખુલી જાય છે. તીવ્ર ખાંસી થઈ હોય તો તુલસીના પાનનો રસ કાઢી અને એમાં કાળા મરીનું ચૂર્ણ મેળવી અને લેવાથી ખાંસીનો વેગ ધીમે ધીમે ઓછો થાય છે. ફેફસામાં જો ખડખડ અવાજ આવતો હોય તો તુલસીના 4 સૂકા પાન એને ખડી સાકરની સાથે મેળવી દર્દીને ખવડાવવા જોઈએ. વિષમ જ્વરમાં તુલસીના પાનનો ઉકાળો દર 3 કલાકે પીવાથી એ મટે છે. હલકા તાવ અને કબજિયાતમાં તુલસીના પાનનો 10 ગ્રામ રસ લેવો, 10 ગ્રામ મધ, એને હલકું ગરમ કરી અને દર 3 કલાકે લેવાથી એ મટે છે. ઉલટી થઈ હોય તો તુલસીના રસની સાથે મધનું સેવન કરવાથી ઉલટી બંધ થઈ જાય છે. એ ઉપરાંત નાની એલચી, આદુનો રસ અને તુલસીના રસને મેળવીને લેવાથી પણ ઉલટી બંધ થઈ જાય છે. ઝાડા થઈ ગયા હોય તો તુલસીના 10 પાન લેવા, એની સાથે શેકેલું જીરુંનું ચૂર્ણ મેળવી અને લેવાથી એ ઝાડા મટે છે. હરસ થયા હોય તો તુલસીના પાનનું સેવન કરવાથી કે તુલસીના પાનનો લેપ કરીને એના ઉપર લગાડવાથી હરસ બેસી જાય છે. પેશાબ સંબંધી કોઈ પણ રોગ થયા હોય તો 10 ગ્રામ તુલસીનો રસ પીવાથી એ પેશાબના રોગો મટે છે. કોઢ થયો હોય તો પણ તુલસીના રસનું સેવન કરવાથી એ મટે છે. દાદર કે ખરજવામાં લીંબુના રસની સાથે તુલસીના પાનને વાટી ને એના ઉપર લગાડવામાં આવે તો એ મટે છે. શરીર ઉપર ફોડલા થયા હોય તો તુલસીના બીજ અને ગુલાબ એને મેળવી અને એને વાટી અને પીવાથી મટે છે. ધાતુ દુર્બલતા હોય તો તુલસીના બીજ 1 ગ્રામ અને ગાયના દૂધની સાથે લેવાથી એ ધાતુ દુર્બલતા પણ મટે છે. કોઈને સર્પદંશ થયો હોય તો એને તરત જ તુલસીના રસનું સેવન કરાવવામાં આવે તો એનો જીવ બચી જાય છે. તુલસીના મૂળિયાને ઘી કે માખણમાં ઘસી એનો લેપ બનાવી અને એ ભાગ ઉપર લગાડવાથી એના ડંખ ઉપરથી એ ઝેરને ચૂસી અને મનુષ્યનો જીવ બચી જાય છે.
ઘણી બહેનોને માસિક વહેલું બંધ થઈ જાય છે, તો એને એવી તકલીફમાં 2 ગ્રામ તુલસીના બી અને મધ એને મેળવીને લેવાથી એને માસિક ચાલુ થઈ જાય છે. આમ અસાધ્ય ગણાતા રોગોમાં તુલસી એ અમોઘ, અસાધ્ય રોગોમાં તુલસી એ અમૂલ્ય ઔષધ છે, તો એટલે જ એ દરેક ઘરમાં પૂજાય છે.